જય માતાજી મિત્રો, મા ડિજિટલ તરફ ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આપણે જોઈએ કે જે વખતે આપણે વિડીયો બનાવ્યો હતો ભરોસો ભગવાન પરનો, એનો ભાગ પહેલો બનાવ્યો હતો મિત્રો, પરંતુ થોડો સમય થઈ ગયો, પછી આજે બીજા ભાગ બનાવી રહ્યા છે મિત્રો. તો ખરેખર વિડીયો ધ્યાનથી જોજો, સમજજો અને નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો, શેર કરજો મિત્રો. શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે જોઈએ ભરોસો ભગવાન પરનો. મિત્રો, જે જે ભરોસો ભગવાન પર રાખ્યો છે ને સાહેબ, ભગવાન એનો ભરોસો કોઈ દિવસ તૂટવા નથી દેતો. કારણ કે નરસિંહ મહેતાએ પણ કીધું છે કે હરીને ભજતા હજુ કોઈની લાજ જતા નથી જાણી. જે કોઈ ભગવાનને તન મન ધનથી ભજે છે ને સાહેબ, એની ભગવાન કોઈ દિવસ લાજ જવા દેતો નથી, એની આબરૂ જવા દેતો નથી. કોઈ ના કોઈ સમયે કોઈ સ્વરૂપે ભગવાન આવી જ જાય છે મિત્રો એની મદદ કરવા માટે. તો મિત્રો, આવું સરસ મજાનું આપણું ટોપિક છે ભરોસો ભગવાન પરનો. તો આપણે આગળના ભાગમાં જોઈ કે એક મા હોય છે, એ મા એના દીકરાને ખૂબ લાડકોડથી ભણાવે છે, મોટો કરે છે અને મોટી સ્કૂલમાં બીજા ગામે ભણવા મોકલે છે. તો એને ભણવા માટે એક જંગલમાં થઈને પસાર થવાનું હોય છે, પરંતુ એ જંગલમાં એને બીક લાગતી હોય છે. બીક લાગતી હોય છે એટલે એની મા એને ભગવાન પરનો ભરોસો રાખીને એના મનની અંદર વિશ્વાસ બેહાડે છે કે બેટા, જંગલમાં ડરવાની કોઈ જરૂર નથી, કારણ કે ત્યાં તારો ભાઈ શામળિયો બેઠેલો છે અને તને કોઈ પણ જગ્યાએ ડર લાગે તો તું શામળિયાને બૂમ પાડજે, એ શામળિયો આવી જશે. પણ મિત્રો, એની માએ તો શામળિયા ભગવાનનું નામ લીધું હતું અને ભગવાનને પ્રાર્થના કરીને કીધું કે હે ભગવાન, તારું નામ લઈ અને મારા દીકરાને વિશ્વાસ તારા નામનો મૂકું છું. તો એની માએ એના દીકરાને શામળિયાના નામનો વિશ્વાસ મૂકી અને સ્કૂલે ભણવા જાય છે. પછી તો એ છોકરો નિર્ભય થઈ જાય છે અને એને સ્કૂલે જવામાં કોઈ બીક લાગતી નથી, કારણ કે એને મનની અંદર થઈ જાય છે કે મારો ભાઈ શામળિયો જંગલની અંદર ગાયો ચાળે છે. ત્યારે મિત્રો, આ બાજુ જોઈએ તો એવામાં શરદ પૂર્ણિમાનો દિવસ હોય છે. સ્કૂલની અંદર સરસ મજાનું શરદ પૂર્ણિમાનું દૂધ પૌવાનું આયોજન રાખેલું હોય છે. દરેક છોકરાઓને કહેવામાં આવે છે કે તમારા ઘરેથી એક એક લોટો ભરીને દૂધ લાવજો. ત્યારે આ છોકરો મનમાં વિચાર કરે છે કે મારા ઘરે તો ગાય નથી કે ભેંસે નથી, હું ક્યાંથી દૂધ લાવીશ? છતાં એ દીકરો પોતાના ઘરે જઈ અને પોતાની માને કહે છે કે મા, મારે એક લોટો દૂધ લઈ જવાનું છે. બંને મા દીકરો ગરીબ હોય છે.
મા કહે છે કે બેટા, આપણા ઘરે તો ગાય નથી ને ભેંસે નથી, આપણે ક્યાંથી દૂધ લાવીશું? એટલે પેલાને મનમાં યાદ આવે છે કે મારો ભાઈ જંગલની અંદર શામળિયો છે, તો જરૂર મને દૂધ આવશે. એ તો પોતાની માને કીધા વગર દોટ કાઢીને સીધો જંગલમાં જતો રહે છે અને શામળિયા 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 નામની બૂમ પાડતો જંગલમાં ફરે છે. પરંતુ ત્યાં તો શામળિયો હોતો નથી, કોણ આવે? તો અત્યંત બૂમો પાડે છે. પછી ભગવાનને એકદમ મનમાં વિચાર થઈ જાય છે કે આની માએ મારા નામનું રટણ કરાવ્યું હતું અને હું ગાયો ચાળું છું એવું એને કીધું હતું. જો આજે હું નહીં જાઉં તો એનો વિશ્વાસ તૂટશે. એટલે ભગવાન સ્વયં ગોવાળિયાનું રૂપ ધારણ કરી અને ગાયો લઈ અને તે આવે છે અને પછી કહે છે કે બોલ ભાઈ, કેમ બૂમો પાડે છે? ત્યારે પેલો છોકરો કહે છે, શામળિયા ભાઈ, માએ કીધું હતું કે શામળિયો ભાઈ તારો જંગલની અંદર ગાયો ચારે છે, ત્યારે જ્યારે પણ જરૂર પડે ત્યારે તું શામળિયાને બૂમ પાડજે, શામળિયો આવી જશે. ત્યારે ભગવાન કહે છે કે ચિંતા ના કરીશ ભાઈ, હું તારો ભાઈ જ છું, બોલ તારે મારી શી જરૂર પડી? ત્યારે પેલો છોકરો કહે છે કે ભાઈ, બીજી તો કોઈ જરૂર નથી, પણ મારે સ્કૂલમાં એક લોટો દૂધ લઈ જવાનું છે, તો મને એક લોટો દૂધ આપો. ત્યારે ભગવાન એક ગાયને દોઈ અને એક લોટો ભરીને દૂધ આપે છે. તો મિત્રો, જોવા જઈએ તો દરેક છોકરાઓ દૂધ લઈ અને સ્કૂલમાં એક મોટું તપેલું મૂક્યું હોય છે, તપેલામાં એક એક લોટો રેડતા હોય છે. છેલ્લે શામળિયાનો વારો આવે છે અને શામળિયાનો વારો આવે છે એટલે શિક્ષકો પણ વિચાર કરે છે કે આ બધા છોકરા આવી ગયા, હજુ શામળિયાનો ભાઈ આવ્યો નથી, તો હજુ એક છોકરું બાકી છે, એક છોકરું આવ્યું નથી, તો ક્યારે આવશે? ત્યારે ધીરે ધીરે તે ત્યાં આવે છે, આવે છે અને પછી એનો દૂધનો લોટો તપેલાની અંદર રેડવા જાય છે. તો ખરેખર આ દૂધના લોટામાંથી એટલું બધું મિત્રો દૂધ નીકળે છે, એટલું બધું દૂધ નીકળે છે કે તપેલું ભરાઈને ઉભરાઈ જાય છે, છતાં પણ એ લોટામાંથી દૂધ ખાલી નથી થતું. ત્યારે સ્કૂલના શિક્ષકો પણ વિચાર પડી જાય છે કે આવું તો દૂધ આવું ક્યાંથી લાવ્યો છે, નક્કી આ બાળકની અંદર કંઈક મહાજાળ છે કાં તો મહામાયા છે. ત્યારે પેલા શિક્ષકો એ છોકરાને બોલાવીને કહે છે કે છોકરા, તારા લોટામાં તો એવું કયું જાદુ છે કે આખું તપેલું ઉભરાઈ ગયું તે છતાં પણ હજુ દૂધ ચાલુના ચાલુ જ છે, દૂધ ખાલી થતું નથી. ત્યારે પેલો છોકરો કહે છે, મારા લોટામાં કોઈ પણ જાદુ નથી, પરંતુ મારા ભાઈ શામળિયાએ મને આ લોટો ભરીને આપ્યો હતો અને એ દૂધ લઈને હું આવ્યો છું. ત્યારે પેલા શિક્ષકો વિચારમાં પડી જાય છે કે આ શામળિયો કોઈ નહીં પણ કોઈ મહાત્મા લાગે છે. શિક્ષકો કહે છે કે ચાલ મને શામળિયો બતાવ. ત્યારે પેલો છોકરો જંગલમાં લઈ અને આવે છે અને શામળિયા શામળિયાની બૂમો પાડે છે. ત્યારે એ છોકરાનો વિશ્વાસ મજબૂત કરવા માટે ફરી ભગવાન કુવાડનો અવતાર લઈને આવે છે અને દરેક શિક્ષકોને દર્શન કરાવે છે. તો મિત્રો, કહેવાનો ભાવાર્થ એક જ છે કે ભગવાન પર જે પણ ભરોસો રાખે છે એનો ભગવાન કોઈ દિવસ ભરોસો તોડતો નથી મિત્રો. તો આ છોકરાએ પણ ભગવાન શામળિયા ઉપર ભરોસો રાખ્યો હતો, તો તેના લીધે તેને તો ભગવાનના દર્શન થયા, પરંતુ તેના લીધે સ્કૂલના શિક્ષકોને પણ ભગવાનના દર્શન થયા. અને આમ આપણું સરસ મજાનું ટોપિક અહીંયા પૂરું કરીએ છીએ મિત્રો. તો દરેક મિત્રોને નમ્ર વિનંતી, વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, જય ભોલેનાથ.